ભાઈ, નાગલપુર આવવાનું છે ગામમાં.
મારી નાખીશ તો ભાગો નહીં એટલે હું જિલ્લાનો પ્રમુખ છું, મારી સાથે વાત કરવામાં ધ્યાન રાખવું પડે.
આપણે કોઈ ઉમેદવારને એટલે મત આપીએ છીએ કે તે ચૂંટાઈને આપણા વિસ્તારોનો વિકાસ કરે અને તે વિસ્તારમાં આવતી સમસ્યાઓનો નિકાલ કરે. હાલમાં આખા ગુજરાતમાં વરસાદે ભારે વિનાશ સર્જ્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દરેક મંત્રી અને પક્ષના ધારાસભ્યને તેમના વિસ્તારની મુલાકાત લેવા અને ત્યાંના સ્થાનિકોની સમસ્યાઓને સાંભળવાનો નિર્દેશ આપ્યો હતો. ત્યારે ભાજપના આ નેતાઓએ આ નિર્દેશની કેવી ધજ્જિયા ઉડાવી છે તેની પોલ ખુલી ગઈ છે.
પ્રમુખ છે જિલ્લાના સાહેબ છે.
હાલો, આઈના ફોટા પાડવા પાડી. હાલો,
આપણે આ કામ સોલ્વ થઈ ગયું, નકર પાડે.
હાલો, હજી બીજું ઘણું કામ છે.
હાલો, ચાલો, ક્યાંથી થાય સોલ્વ તો થયું એવું તો.
Junagadh માં ત્રેવીસ જુલાઈએ અતિ ભારે વરસાદ બાદ ભાજપ ધારાસભ્ય arvind ladani તથા જિલ્લા પંચાયતના પ્રમુખ haresh thummar નાગલપુર ગામે મુલાકાતે પહોંચ્યા હતા. પણ આ ભાજપ નેતાઓ તો ફક્ત ફોટો પડાવવા અને દેખાડો કરવા આવ્યા હતા અને ગ્રામજનોની રજૂઆત સાંભળ્યા વિના ત્યાંથી પરત ફરી રહ્યા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા MLA arvind ladani અને જિલ્લા પંચાયતના પ્રમુખ haresh thummarને આકરા સવાલો પૂછવામાં આવ્યા હતા. આ દરમિયાન ભારે બોલાચાલીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ગામમાંથી ટોળું ત્યાં પહોંચ્યું હતું અને ખેતરોના રસ્તા, ખેતરોનું ધોવાણ, નદીના પુલ સહિતના અનેક પ્રશ્નો તેમને પૂછવા લાગ્યા હતા. આ દરમિયાન જિલ્લા પંચાયતના પ્રમુખનો રોષે ભરાયેલા આગેવાને કાંઠલો પકડી લીધો હતો. પોલીસ અને વન વિભાગના કર્મચારીઓએ ઝપાઝપી કરી રહેલા સ્થાનિકો અને પ્રમુખને છૂટા પાડવા પડ્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો પણ હવે સામે આવ્યો છે.